મારા મિત્રો, તો અમે આવી ગયા પોખરણગઢ, જ્યાં રામાપીરનો મહેલ આવેલો. તો વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને રામાપીરનો મહેલ જોવા મળી જાય. તો જોઈ લો, આ છે બહારનું વ્યૂ, અમારા બધા બંકાઓ, અમારી બાઈકો જોઈ લો. તો ચલો આપણે અંદર જઈએ અને તમને બતાવું. તો જોઈ લો મિત્રો, તમે અહીં ગાડી આવશો તો તમને પાર્કિંગની પણ જગ્યા ઘણી બધી અહીં ગાડી છે, તો તમે પાર્કિંગ પણ અહીં ગાડી કરી શકો છો. તો ચલો, બહુ ટાઈમ આપણે લેવો નહીં, આપણે જઈએ મહેલની અંદર, તમને બતાવું. તો જોઈ લો મિત્રો, ભાઈ જે મહેલનો મેઇન ગેટ હતા અહીં આગળ ગયા. તો કંઈક આ પ્રકારનું અત્યારે બહારનું વ્યૂ. તો અહીંથી આપણે ટિકિટ લેવાની, તો 50 રૂપિયા ટિકિટ દર છે, તો લઈ લઈએ આપણે અને ફરી અંદર જઈએ. અહીં ગાડી ઘણા બધા ભાઈઓ આગળ ફોટોગ્રાફી પણ ચાલુ છે. જોઈ લો, આ પહેલાંનો આ ગેટ. મિત્રો, અમે ટિકિટ લઈ લીધી છે. તો આ પ્રકારની અહીંયા ટિકિટ, એક જણની ટિકિટ 50 રૂપિયા. તો અમે લીધી ત્રણ, એટલે અમારા થયા 150. તો ચલો આપણે જઈએ હવે અંદર. જોઈ લો, બહુ મસ્ત અહીં ગઈ લોકેશન. તો રામદેવરા આવે તો તમે જરૂર આવજો. તો જોઈ લો, અહીં રહીને આપણે અંદર જઈશું. જોઈ લો, આ રીતની અહીંયા સીડીઓ, પગથિયા. તમારા ભાઈઓ હેડે આગળ. જોઈ લો મિત્રો, ઉપર ચડવાનું કેટલું ખતરનાક. જોઈ લો, આ બધી પહેલાની બનાવટ. તો જોઈ લો મિત્રો, આ પહેલાની જે બંદૂકો પહેલાની છે એ બધી.
જોઈ લો, આ બધા હથિયારો પહેલાના. હવે જોઈ લો, આ બધું જે એમનું વંશનું એ બધું લખેલું અહીં. જોયું મિત્રો, અહીં બધી તલવારો હતી પહેલાની. તો જોઈ લો મિત્રો, પહેલાના પગરખાં. તો કંઈક આ પ્રકારનું અત્યારે જે આપણે એક્સપ્લોર કર્યું, એક રૂમ હતો. હવે આપણે બીજા રૂમમાં જવાનું. તો બીજા રૂમની અંદર જઈને પણ તમને બતાવું કે અંદર શું છે. તો જોઈ લો મિત્રો, બનાવટ કેટલી ખતરનાક હશે પહેલાની. જોઈ લો. અહીંયાથી તમે જોશો તો તમને આ રીતે જે આપણે પેલું ચડે તમને બતાવજો જો. અમેથી આપણે આવ્યા હતા, અત્યારે આ બાજુ આવી ગયા. વિશાલ આગળ ગયો. તો જોઈ લો, તો જ્યારે પણ કંઈક પહેલાં જે બધું ગમે તે હોય, મીટિંગ હોય અથવા તો ગમે તે પ્રોગ્રામ હોય, ત્યારે એમની બધી મિટિંગ હોય, અહીંથી બધા રાજાઓ અહીંથી જોતા, રાણી હોય, એ બધું અહીં આગળ પ્રોગ્રામ હોય. તો આ રીતનું અહીં આગળ વ્યૂ હોવાનું જોઈ લો.
જોઈ લો, આ પણ જોરદાર છે. અહીં આગળ બેસીને બધું પ્રોગ્રામ અહીંયા આગળ જોઈ લેવાય. જોઈ લો, નીચે ગમે તે પ્રોગ્રામ ચાલુ હતો, બેઠે બેઠે જોવાય એવું બધું હતું. જોઈ લો, અહીંયા કઈ બધું આપણે ફ્રીજ, અત્યારે જમાનામાં આપણી જોડે ફ્રીજ આવી ગયા, પણ પહેલાં અહીં આગળ પાણીની એવી બધી વ્યવસ્થા હતી. જોઈ લો,
જય માતાજી મિત્રો, આ પેલા લાઈટ ફિટિંગ કરેલું હતું.
જોઈ લો,
તો મિત્રો, પેલા લાઈટ ફિટિંગ કરાયું.
નેચે જવાનું આપણે. જોઈ લો,
और नीचे
અહીંયા કઈ તાળું મારી દીધું. આ બાજુ પણ જવાનું છે.
चल भाई। अरे किसने हवा थोड़ी
જોઈ લો, અમારા બંકા બધા બહાર આવી ગયા.
એટલે બે કરવા દે ને ગંધાય.
હા,
लकड़ दिए
પહેલાનું બધું ખાટલા એ બધું.
ખબર
તો ચલો બીજું પણ તમને આગળ બતાવું. તો જોઈ લો,
ચાલુ કરવાનું.
ओ सरको है पड़ी, ओ सरको पड़ी, सरको है सरकार।
શું છે?
हाथी पर भी गौर जो हाथी का होटा,
તો જોઈ લો મિત્રો, આ છે હાથી કા હોટા. તો ચલો બીજું પણ તમને બતાવું. તો જોઈ લો મિત્રો, મેન ચીજ.
पालकी का कमरा, पालकी
संस्था कोनी के संस्था।
તો ચલો આપણે આગળ પણ એક્સપ્લોર કરીએ અને જોઈએ. તો જોઈ લો મિત્રો, અહીંયા આગળ ઘણા બધા બોમ્બ પણ જોઈ લો, દેખાય. કાચ થોડું એ થઈ ગયો એટલે જોઈ લો, મિની બોમ્બ, મિની ટોપ પણ અહીં ગાડી.
मिनी बॉम्ब जो
તો મિત્રો થોડુંક કાચના લીધે રિઝલ્ટ જોવા જોઈ લો.
हाँ बॉम्ब
આ પહેલા જે રાજા બધા આરામ કરતા હતા એ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો જોઈ લો મિત્રો, આ છે મેન જે વસ્તુ, આ જે મહેલમાં જોવા આવે તો મેન વસ્તુ છે આ. જોઈ લો મિત્રો, આ તલવાર.
આ ફોટા શું લેવા નાખ્યા છે મેં?
તો મિત્રો, આ તલવારનું વજન કંઈક 40થી 45 કિલો પણ કહેવામાં આવે.
એનું કારણ શું છે ફોટા નાખવાનું?
તો જોઈ લો આ તલવાર. એવો પણ મિત્રો કહેવામાં આવે કે ઘણા બધા આપણે મને કીધું કે અહીં ગાડી તલવાર પણ તલવારનું વજન પણ એટલું છે.
ફોટો પડી રહેલો જો ને એટલે બીજા લાઈન ના.
હવે હકીકતમાં કેટલું વજન એ તો આપણને ખબર નહીં, પણ પબ્લિક એવું કહેતા કે 40-45 કિલોની તલવાર. હા,
મેં પતી ગયું હોય.
એ આપણે એક્સપ્લોર કર્યું તલવારને, એમના કપડામાં બોમ્બ બધું હતું. હવે આપણે જવાનું છે એમના પહેલાંના જમાનામાં જે યુદ્ધ થતું હતું ને સૈનિકો કઈ રીતે પહેલાંના જેવા સીસીટીવી કેમેરા હતા, મતલબ કે પહેલાં કઈ રીતે સીસીટીવી કેમેરાની જેમ નિગરાની રાખવામાં આવતી, બધું આપણે તમને બતાવું. આપણે આવી ગયા હતા.
ઊભો ને જઈને ચડી જાય છે.
તો મિત્રો, હવે તો જઈએ એ આપણે ઉપર ચડવાનું.
ના ભાઈ, માટી ચડાય નહીં. હવે તો હતો ને અહીંયા.
જોઈ લો, આ રીતે જ્યારે પહેલાં પણ ગમે તે સૈનિકો હતા અહીં ગાડી બધું રક્ષણ કરવામાં આવતું હતું.
આમ નીચેથી જવાનું છે.
હું આંખ બનાવી.
બાજુ પણ આવી ગયા, તો આ બાજુ પણ જોવાનું. તો ચલો આપણે જઈએ. તો જોઈ લો, અહીંયા આવશો તો તમને આ બધું જોવા મળી જવાનું.
બાને.
તો જોઈ લો મિત્રો, અહીં ગાડી દુકાન પણ તમારે ઠંડુ બંડુ પીવું તો પણ મળી જશે. તો ચલો હવે આપણે જઈએ ઉપર. અમારા બીજા ભાઈઓ જોઈ લો, અત્યારે તો અહીંયા તો મારી દીધી. આ જોઈ લો, આ છે મહેલનું આખું વ્યૂ.
ના લે, આ રાજા મેન આ રહેતા હતા, એમની પરજા ભરાતી હતી એ ચો સિંહાસન પર બેઠા હતા એ.
એ તો ગયો એન. તો જોઈ લો મિત્રો, આપણે જે કેમેરાની વાત કરી છે કેમેરા તમને બતાવી દઉં. તો પહેલાં જે સૈનિકો હતા બંદૂકો લઈને આ રીતે જોઈ લો, આ છે નેચરનો ભાગ, જ્યાંથી એવા નિગરાની રાખતા હતા.
હોગા કેમેરા. હા,
બંદૂકથી અહીં રહીને એવા ફાયરિંગ પણ કરી શકતા હતા અને અહીં રહીને એવા જોઈ પણ શકતા હતા, નજર પણ નાખી શકતા હતા કે કોઈ નેચર હોય કે કોણ છે શું છે એ બધું. તો જોઈ લો, આ રસ્તે પહેલાંના કેમેરા બધા. તો ઉપર ત્યાં જોઈ લો મિત્રો, અહીંયા આ રીતે ત્રણ બંદૂકો રાખીને પણ ફાયરિંગ થઈ શકતું હતું. તો આ રીતનું બધું અહીં ગાડી બનેલું.
હવે તો એક જો
જો લો, ઘણા બધા અહીં ગાડી
કેમેરા બધા શું દેખાય.
કેમેરા કો અહીં રહીને બંદૂક ઘણી ફાયરિંગ પણ થાય, બે વસ્તુ થઈ હતી મતલબમાં. તો જોઈ લો, આ પ્રકારનું અહીં ગાડી બનાવવામાં બધું આવેલું હતું પહેલાંનું. તો જોઈ લો, અહીં અત્યારે બધી જાળી મારી ઉપર. અને આ છે વ્યૂ મહેલનું. તો વિડીયોને મિત્રો પૂરેપૂરો જોજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટની અંદર જય બાબારી જરૂર લખજો. તો ચલો આગળ જઈએ. તો જોઈ લો, આ છે આખી દિવાલ બધી કેમેરાવાળી છે, કેમેરાની અને ફાયરિંગની. અને આ બાજુ થોડાક મોટા અહીં ગાડી ખોના જોઈ લો,
ટોપલો
અહીં ગાડી ઘણા બધા જોઈ લો.
આ બધે આ ટોપનો આ જે ગોલા
આ છે મેન નેચર, જોઈ લો, આ કેટલું ખતરનાક બનાવેલું.
યસ, જોઈ લે. અને આ ટોપનું બતાવજે, છે ટોપનું. હવે આ છે તો ખબર લઈ લે લે.
ચલો હવે નીચે જઈએ. તો મિત્રો આખી દિવાલ મતલબ કે કહો તો જો સૈનિકો જ્યારે પણ કંઈક યુદ્ધ જેવું એમને લાગતું હશે તો છેક જો પેલું સામે જે આપણે બેઠા ને ત્યાંથી મોંડે છેકે છેક બધી સાઈડ આ જ ડિઝાઇન પાડેલી હોય. એટલે કે ભવિષ્યમાં ગમે તેના પર યુદ્ધ થતું હશે ને ત્યાંના બધા સૈનિકો આ રીતે ચોખ્ખે બધા આવી જતા હશે અને આ રીતે આ ખાના દરેક ખાના એક એક સૈનિક લાગી જતો હશે અને એ રીતનું બધું સેટિંગ કરી લેતા હશે.
રાહુલ હતો.
એવું બધું અહીં ગાડી બનાવવામાં આવેલું. તો જોઈ લો,
ઓક્સિજન જેલા બોલ કાઢે.
તો જોઈ લો મિત્રો, આ છે મેન વસ્તુ, તમને બતાવું ઉપર જઈને. આ રીતે મિત્રો અહીં ઉપર જઈશું આપણે અને જોઈ લો એક્સપ્લોર કરીશું.
અમે નેચે ઉતરતા પણ
તો જોઈ લો મિત્રો, આ છે મેન બહુ ખતરનાક જે મેન ટોપો મોટી હોય અહીં ગાડી રાખવામાં આવતી હતી. અહીંથી પણ ફાયરિંગ થતું હતું અને આનેથી પણ હજુ ઉપર જવાય એવું. તો જોઈ લો મિત્રો, આ સીડીથી બધા ઉપર જતા આ રીતે ટોપમાં ઘણા બધા સૈનિકો, 4 થી 5 સૈનિકો જતા છે ઉપર આ રીતે.
અનલોક
અને આ બધી ટોપમાં બોમ્બ મૂકીને એ ફોડતા હશે. તો જોઈ લો,
તો અમે ઉતરીએ.
તો જોઈ લો મિત્રો, ઉપરથી આ વ્યૂ મહેલનું.
આખું જે આપણે જોયું ને એ આ જ રીતે બધું, આ જ રીતે આખું. તો કઈ કઈ રીતે જે આપણે મને ખ્યાલ તને બી નહીં જશે. તો જ્યારે પણ યુટ્યુબ હશે ત્યારે બધા ચોખ્ખર આવી જતા હશે. તો જોઈ લો, આપણે મહેલની એક્ઝેક્ટ સામે આવી ગયા. તો જોઈ લો મિત્રો, આ છે ટોપ. એક્સપ્લોર કરી નાખ્યો અને બીજી ઘણી બધી જગ્યા તો તમને બતાવું. તો જોઈ લો મિત્રો, આ પહેલાંની બધી ઘોડા ગાડી ને એ બધી આવતી હતી એ જોઈ લો. તો જોઈ લો મિત્રો, તો જોઈ લો મિત્રો, અહીં તમારે રીલ બીલ બનાવી હોય તો પણ બનાવી શકો છો. અહીં ગાડી ઘણા બધી સુવિધા એક્સપ્લોર કરી નાખ્યું. તો જોઈ લો, અહીં ગાડી તમને ઘણી બધી શંકર ભગવાનની, દ્વારકાધીશની મૂર્તિઓ પણ મળી જવાની, તો તમે એ પણ લઈ શકો છો. તો હવે આપણે જઈએ બહાર અને જોઈએ. તો જોઈ લો મિત્રો, આ છે પહેલાનો ગેટ. હવે આ છે મિત્રો બહાર જવાનો રસ્તો, જોઈ લો. તો જોઈ લો મિત્રો, આ છે પેલા કેમેરા આપણે જોઈએ.
હા, એ વાત સાચી.
તો જોઈ લો મિત્રો, આ તો રામદેવપીર નો મહેલ પોખરણગઢ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી.